જામનગરમાં ભારત બંધની અસર જોવા મળી. એસસી એસટી અનામત મુદ્દે લાલ બંગલા પાસે દુકાનો બંધ કરવામાં આવી હતી. દલિત સમાજના આગેવાનોએ રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. શહેરમાં વિવિધ જગ્યાએ દુકાનો બંધ કરવામાં આવી હતી. વેપારી એસોસિએશન દ્વારા પણ બંધને સમર્થન આપવામાં આવ્યું હતું.
કુમાર બૌદ્ધ, જામનગરથી, જામનગરના બૌદ્ધ કાર્યકર્તા, આંબેડકરવાદી મુવમેન્ટના કાર્યકર્તા. આજરોજ ભારત બંધનું જે એલાન આપવામાં આવેલું છે એ આપ બધા જાણો છો કે ભારતીય બંધારણની અંદર સમાનતા, ન્યાય, બંધુત્વનો અને બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરે અનુસૂચિત જાતિ જનજાતિ સમાજનો વર્ગ નિશ્ચિત કરેલો હતો. અનુસૂચિત જાતિ એટલે અનુસૂચિની અંદર જે સમાવિષ્ટ જાતિઓ છે, વર્ગ છે. સુપ્રીમ કોર્ટે પહેલી તારીખે જે ચુકાદો આપ્યો એ વર્ગની અંદર વર્ગ ઊભા કરવાની જે નીતિ અખત્યાર કરી અને સમાજની અંદર ભાગલા પાડવા માટેનો જે એક નિર્ણય દીધો એ દુઃખદ છે. અને એના માટે સંપૂર્ણપણે આ સરકાર અને જે સરકાર દ્વારા એને સંચાલિત થઈ રહેલા છે એ લોકો જવાબદાર છે. આ જે કાયદો છે ત્રણસો એકતાલીસની કલમ હેઠળ સંસદને પાવર્સ છે, એને બદલે સુપ્રીમ કોર્ટે જે અર્થઘટન કરીને, ખોટું અર્થઘટન કરીને જે રીતના બંધારણની અંદર આના પહેલાં પણ એટ્રોસિટી એક્ટમાં જે રીતના કાર્યવાહી કરી અને ખોટું જજમેન્ટ આપેલું અને ત્યારબાદ સંસદની અંદર સુધારો કરવામાં આવેલ, એ જ રીતે અમે ઈચ્છીએ છીએ કે આ જે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે એને સંસદની અંદર એનો ઠરાવ કરી અને એને રદ કરવામાં આવે અને ભવિષ્યની અંદર પણ એને આવી રીતના કોઈ છેડા ના કરે એના માટે એને કલમનો દુરુપયોગ ન થાય એના માટેના પ્રયત્ન કરવામાં આવે. અન્યથા આ દેશની અંદર આપ જોઈ રહ્યા છો કે અત્યારે બહુજન મુવમેન્ટ ખૂબ જ આગળ આવી રહી છે અને જે લોકો આને અવગણના કરશે એના માટે માઠા પરિણામો ભોગવવાની કોશિશ થશે. એટલા માટે ભવિષ્યની અંદર આ બંધ બાદ જો આવા નિર્ણયો લેવામાં આવશે તો આ સમાજ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીનો સમાજ છે, જે ક્રિમી લેયરનો એ લોકોએ સહન કરી લીધું હતું ઓબીસીએ, પણ અનુસૂચિત જાતિ જનજાતિ આ સમાજની અંદર સહન નહીં કરે એ જ વાત છે. અને ભવિષ્યની અંદર અમે આ જે આંદોલન આપેલ છે એના સિવાય આગળની કાર્યવાહી સંસદ સભ્યોનો ઘેરાવથી માંડીને ખૂબ જ આગળના કાર્યવાહી કરશું.
આજે શું આજે શું?
જય. આજે જામનગરની અંદર બંધનું એલાન આપવામાં આવેલું છે અને ત્રણ દિવસ ત્યાં એના માટેના પ્રયત્નો થઈ રહેલ છે. અને આજે ગઈકાલે અમે વેપારી એસોસિએશનના પ્રમુખને મળેલા અને એમણે ખાતરી આપેલ કે વેપારી એસોસિએશન પણ એમાં સહયોગ આપશે અને ગઈકાલે છાપામાં પણ આવ્યું છે, આપ બધા વાંચેલું છે. એટલે અમારા પ્રયત્નો ખૂબ પોઝિટિવ છે કે સમાજનો જે સામાજિક ન્યાય છે એની અંદર તમામ નાગરિકો દેશના છે એ લોકો સહયોગ આપે, વેપાર ધંધાની અંદર પણ જે લોકો છે એ અમને સહયોગ આપે અને આ બંધને સફળ બનાવે એવા પ્રયત્નો કરીએ એવી જ આજની અપીલ છે અમારી.